જય માતા. Good morning Dimple.
Good morning.
જય માતાજી, જય અંબે.
જય માતાજી.
હવે તો જય અંબે બોલવું પડશે, કારણ કે હવે અંબે માનો મેળો આવતો હોય.
જય.
Good morning, જય માતાજી.
Good morning.
કેમ છો મિત્રો, મજામાં? તો અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરી છે, વાગ્યા છે પોણા દસ. તો સૌને good morning once again guys.
આજ તો રવિવાર, આ રવિવાર છો નૂમ સન તો કુકસ રોમાપીર નેજા ચડશે.
ઓહો, નૂમના નેજા. તો આજે કુકસમાં રમાપીરનું શું હશે? નેજા ચડશે આજે રમાપીરના.
ચેટલાય બધા નેજા લઈને આવશે બધો ખાસો બધો.
હા, અમારા ઘર ઉપર એ નેજો ચડાવી દીધો છે રમાપીરનો. બારે નેજા ચડાવી દીધા છે. તમને દર્શન કરાવી દઉં રમાપીરના. જય રમાપીર, જય રમાપીર. નૂમના નેજા ચડાવી દીધા છે પપ્પાએ. અને આ બે ત્રણ દાડામાં અંબાજી કેમ્પમાં જોવાય જવાનું થશે. અંબાજી કેમ્પમાં જો આ બે ત્રણ દાડામાં મેળ આવે તો ગાવા જઈશું.
આજ જવાનું તમારે?
હા,
આજ નતા કહેતા?
આજ જવું જ છે. આજે જવું, બે ત્રણ વખત રોજ જવું ગાવા. લો, ફોન આવી ગયો છે ખાવાનું. તારે જવાનું આજ? વાંધો નહીં, જાવ. હું તો ખાઈને જાઉં. અને તો ચાલુ જ હોય એટલે બાર વાગ્યા સુધી. પણ ખાવા બેસી ગયા છે ભાઈ. ઉજાણી છે તો જુઓ. હમ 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 તો કોણ
પડેલી ભૂઈ.
આમાં પડવા નહીં. હા, ઉધર નેચી નહીં જવાનું. બોલો, શું બનાવ્યું છે આજે?
મસાલા વાળા રોટલા બાજરીના.
હમ ગમે એમ કહો. ચા મૂક્યો ને?
ચા બનાવી
ઓકે.
ત્યારથી કે ખાવા દે.
માતાજીનો દીવો થઈ ગયો છે. તો જવાનું છે ગોઝારિયા કેમ્પમાં. તો પહેલાં જમી લઈએ. તો જમી લઉં, બાજીનો રોટલો અને ચા રેડી.
હું અમિત ને તો જોઈ લો, આજે રામાપીરના નૂમની છેલ્લો દિવસ. જય રામાપીર બાપા.
જય રમા ના લાગતું.
આર્યન ભાઈ આરતી લઈને આવે છે. હે
જય રમાપીર જય.
હા,
સારું કરજો મારા આર્યનને સદબુદ્ધિ આલજો. કોઈ નહીં બકાવ.
કોઈ નહીં બકા, જ્યો આજે તો જ્યો. તમે જતા એકન જ્યો,
આધું તો જઈએ તો જે જે કરવા કળેશ્વરી માં.
તમે જતા એકન જ્યો.
ચલ લઈ જા, હવે ઘેર લઈ જા. હા, મૂકી દો. બળો ના જોજે તું અને જાડી આડી કરજે. હો. તો અમિત રેડી થઈ ગયા છે કેમ્પમાં જવા માટે.
ચાલો મિત્રો, જય અંબે.
જય અંબે, જય અંબે. मोबाइल साथ में ले जाने का,
યસ.
ले जाएंगे.
દિવસથી આવો
પપ્પા અને પપ્પા પણ આવી ગયા છે જમવા માટે.
હવે છે મોડા.
જઈને પપ્પા આરતીનું દર્શન કરે ને.
ગણેશ્વરના ખૂબ દર્શન કર્યા. મારા પરિવારમાં દર્શન કરી લીધા. કીધું માતાજી, મારો પરિવાર નહીં આવ્યો.
બસ આવી ગયું, તમે કહી દે એવું કીધું.
હું ભાઈ છોડી આવ્યા છીએ હવે એવું બોલ્યો. ભાઈ તું તું પૈસા કરી આપણે ઘેર લઈ જવી નહીં.
કોઈ ડાલવી નહીં.
હા, કોઈ આવી જ નહીં. હા, પણ મારા કોમે લઈ જઈએ, આખો પરિવાર આવી ગયો.
બસ તા ખાઈ લ્યો.
પેલા ચટણી લાગતી
અરે રાધા, ભરા લાવો. રાધા
રોધો એ કરે.
આ લાઈ જે જે કરીને. તો ચાલો મિત્રો, હવે અને અમે ઘરે. ચાલો, બાય બાય.
એ હાથ પાડું ત્યાં આવજે અંબા, હાથ પાડું ત્યાં આવજે. એ હાથ પાડું ત્યાં આવજે, સાત પાડું ત્યાં આવજે, સાત પાડું ત્યાં આવજે, હાથ પાડું ત્યાં. આય આય આય, આવે આવે બાપ. જય હો, જય હો. એ હા મારું ગોઝારિયા, હા એ હા મારું ગોઝારિયા. તારે તે ગામને સીમાડે એક દી જાનેરી જાન લઈ આવું રે આવું, જાનેરી જાન લઈ આવું. અરુદિયાની રાણી રે અંગે ઓઢાડવા રીતમન ચૂંદડી લાવું રે લાવું, રીતમન ચૂંદડી લાવું. ગઈની રાખડી રે તારે તે ગામને માર્ગડે.
જગદંબા તું જોગણી, અંગવાણી જપીએ જપીએ તમારા એ માડી યકન યકન બળે તમારા દીવડા. એ મારી પરગટ આપો ને.
દુનિયા અમારી કોઈ હગી નહોતી માં, અમારી દુબળી દશા હતી.
કોઈ નતું એ દાડે મારી બ્રહ્માણી હતી માં, હતી માં. દુનિયા અમારી કોઈ હગી નહોતી માં, અમારી દુબળી દશા હતી અને કોઈ નતું એ દાડે મારી બ્રહ્માણી હતી માં.
અને અહીંયા
જય હો.
અમિતભાઈ,
એ કોઈ નતું એ દાડે મારી બ્રહ્માણી હતી માં.
અહીંયા અનિલભાઈ, અહીંયા સ્ટેજ ઉપર આ જેટલી બહેનો ગરબા રમે છે ને ભાઈ, આ સ્ટેજ ઉપર આ અમિતભાઈ જોડે સેલ્ફી લેવા માટે જાય છે હો ભાઈ. બધી બહેનો, આ બધી અમિતભાઈની દીવાની બહેનો છે બધી એ.
હા હા, આ બધા મારા વ્લોગ જોવું છે ભાઈ, હે ને ભાઈ?
અને એક સરસ સુંદર મજાની વાત તમને કરું, આ જેટલી બહેનો સ્ટેજ ઉપર છે ને ભાઈ, અમારું તમામ પ્રજાપતિ સમાજ, અમારું માધુપુરા સોસાયટી પ્રજાપતિ વાસ, આ કેમ્પની અંદર ચાર દિવસ જે બી કેમ્પ કર્યો, રોટલી બનવી, રોટલા કરવા, સંપૂર્ણ સેવાઓ બધી બહેનોએ આપી છે. ચાર દિવસની સેવા બહેનની છે ભાઈ. એકવાર તાળીઓથી બધા બધી બહેનો માટે. ચાર દિવસ ઘર બહાર મેલીને સેવાઓ આપી છે બધી બહેનોએ.
બાપુ બાપુ,
ભાઈ મારો સમાજ છે હો,
હા પ્રજાપતિ સમાજ.
મારું માધુપુરા.
હા,
હા જીઓ માધુપુરા, રમી જા રમી જા.
એ ગાડી હવે ગોઝારિયા જવાની જવાની જવાની. રાખજો. એ મન વખત નહીં આપી એ લજિયા રાખજો રાખજો. એ લજિયા રાખી તમે માઈ મીરાની ઝેર કટોરાની મોય, એ લજિયા રાખજો, એ રાખજો. એ તમને સમરું રણુજાના પીર, એ લજિયા રાખજો રાખજો. બાપો બાપો, એ હું જાહેર કરું ને એ હંતાડે, હું જાહેર કરું ને એ હંતાડે, આવો ગોડી પ્રેમ મને નો ભાવે. અહીંયા જીજે ચોવીસ એ અડસઠ પિસ્તાલીસ નંબરની ગાડી વચ્ચે પડી છે. જીજે ચોવીસ એ એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં એના મોર બોલે મારી મેલડીના રાજમાં.
એ કંકુડાની ધારો માતાજી તમે રંગે રમો ને માં રંગે રમો. એ કંકુડાની ધારો માતાજી તમે રંગે રમો માં રંગે રમો. એ લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં ઝેણા ઝેણા મોર મોરે મેલડીના રાજમાં. મેલડી એ મેલડી એ મેલડી માનવે રમવાયા દીવડા જગમગ જગમગ થાય થાય થાય. એ મેલડી મર મેલડી એ મેલડી માનવે રમવાયા દીવડા જગમગ જગમગ થાય થાય થાય. મે વાતો આડા કોને હોબળી તારી વાતો મે વાતો. આડા કોને હોબળી તારી વાતો, મેં તો હોબળ્યા સમાચાર. તું તો ગોમડું મેલી ભણવા હેડી છે બજાર. ગોમડું મેલી ભણવા હેડી છે બજાર. હા બિટ્ટુ બ્રધર, હા સાઉન્ડ, હા સત્યમ સ્ટુડિયો વાલમ. હા એ ગોડી મારી એ તમે ઘેરમાં જાશો તો મરદી ગોઠણ મળી જાશે, અમારું રણી ધણી હોય કોણ જાશે. ગોડી હવે રતનપુર. એ સાજણ લાખો માએ.
એ સાજણ લાખોમાં એક દોતે હોનાની રેખ, સાજણ લાખોમાં એક દોતે હોનાની રેખ, તારી રેખ મારા પ્રેમનું નિશાન છે. એ તારી રેખની યાદ મને આવશે.
તો જય માતાજી મિત્રો. તો રાતના બે વાગી ગયા છે. તો કેમ્પમાં ગોઝારિયા અને વિસનગર કેમ્પમાં બે જગ્યાએ ગવાઈ ગયું છે. તો કલાકારની જિંદગી આવી હોય, જો બધા સૂઈ ગયો. રાતના બે વાગ્યા છે. આજનો બ્લોગ ગમ્યો તો ગુડ નાઇટ, જય માતાજી, હર હર મહાદેવ, જય અંબે.